રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ચારની ભાજપની પેનલને વિજય બનાવવા અપીલ. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર ચારના ચારેય ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર ચારની તમામ સમસ્યા દૂર કરવાની ખાતરી આપી રોડ રસ્તા, પીવાનું પાણી, સાફ સફાઈ, ગટરની સુવિધા, સીસીટીવીની સુવિધા જેવી અન્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. તેના માટે રાધનપુરને સોનેરી નગરી બનાવવા, રાધનપુરનો વિકાસ કરવા, રાધનપુરને રૂડું રૂપાળું બનાવવા ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર ચારના ચારેય ઉમેદવારને મત આપી વિજય બનાવશો. આપણા લોકલાડીલા રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર ચારના ઉમેદવાર નિમેશભાઈ પ્રદીપભાઈ ગેસ એજન્સીવાળા જોશી, બીજા ઉમેદવાર મુક્તાબેન શાંતિલાલ પટેલ અને ત્રીજા ઉમેદવાર ગોવાભાઈ હેગાભાઈ ભરવાડ, ચોથા ઉમેદવાર હીરાબેન બંકિમભાઈ મકવાણાને વોર્ડ નંબર ચારમાં મતદાન કરી કરાવી વિજય બનાવવા અપીલ. રાધનપુરનો વિકાસ એટલે ભાજપને મત.